નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Rudra Education hashtag Shirish Surati ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રુદ્ર એજ્યુકેશનના માધ્યમ દ્વારા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન એકમ કસોટી બે ઓગસ્ટ બે હજાર ચોવીસ, જે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ હતી, તેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન આપણે મેળવીશું. આના જેવા અન્ય ઉપયોગી વિડીયો તથા પીડીએફ ફાઇલ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ તમે જરૂરથી કરશો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી અન્ય માહિતી આપ સુધી ઝડપથી પહોંચી શકે. તો શરૂ કરીએ એકમ કસોટી બે, ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, એકમ કસોટી બેમાં સમાવિષ્ટ પ્રકરણો જોઈએ. પ્રકરણ બે, પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ. પ્રકરણ નવ, મૂળભૂત હક્કો, મૂળભૂત ફરજો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. પ્રકરણ ચૌદ, ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ બે. શરૂ કરીએ એકમ કસોટી બે. વિભાગ એ, સૂચના: નીચે આપેલા જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. માઉન્ટ એવરેસ્ટ, જવાબ આવશે આઠ હજાર આઠસો અડતાલીસ. બે, માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, જવાબ આવશે આઠ હજાર છસો અગિયાર. ત્રણ નંબર, ગુરુ શિખર, જવાબ આવશે એક હજાર સાતસો બાવીસ. ચાર નંબર, દખણનો ઉચ્ચ પ્રદેશ, જવાબ આવશે નવસો મીટરથી અગિયારસો મીટર. પાંચ નંબર, જૂનો કાપ, જવાબ આવશે બાંગર. છ નંબર, નવો કાપ, જવાબ આવશે ખડર. સાત નંબર, પરવારા દ્વીપો, જવાબ આવશે એટોલ. આઠ નંબર, પ્રસ્તર ખડક, જવાબ આવશે ચૂના ખડક. આ રીતે તમે વિદ્યાર્થી મિત્રો જોડકા જોડીને સાચા જોડકા જોડવાના છે તમારે અને પૂરેપૂરા ગુણ તમારે મેળવવાના રહેશે. અગાઉ આપણે જોઈએ સૂચના: નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં જવાબ લખો. પ્રશ્ન નંબર એક, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કયા હકને બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે? જવાબ આવશે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે. પ્રશ્ન નંબર બે, સમાનતાના હકમાં કયા બે ખ્યાલોનો સમાવેશ કરવામાં આવ્યો છે? જવાબ આવશે સમાનતાના હકમાં કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, આ બે ખ્યાલોનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ભારત સરકાર દ્વારા કયા વિશિષ્ટતા દર્શક એવોર્ડ આપવામાં આવે છે? જવાબ આવશે ભારત સરકાર દ્વારા ભારત રત્ન, પદ્મવિભૂષણ, પદ્મભૂષણ, પદ્મશ્રી વગેરે વિશિષ્ટતા દર્શક એવોર્ડ આપવામાં આવે છે.
પ્રશ્ન નંબર ચાર, પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી કસ્ટડીમાં રાખી શકાય છે? જવાબ આવશે, પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને ચોવીસ કલાક સમય સુધી કસ્ટડીમાં રાખી શકાય છે. પ્રશ્ન નંબર પાંચ, નિવારક અટકાયત એટલે કે પ્રતિબંધિત અટકાયત એટલે શું? જવાબ જોઈએ, નિવારક અટકાયત ધારાનો મુખ્ય હેતુ અટકાયતીને તેના સંભવિત ગુનાહિત કૃત્ય માટે શિક્ષા કરવાનો નથી, પરંતુ તેને રાજ્ય, સમાજ કે કોઈ વ્યક્તિ વિરુદ્ધ ગુનાહિત કૃત્ય કરતો અટકાવવાનો છે. પ્રશ્ન નંબર છ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતનો સિદ્ધાંતનો જે મુખ્ય ઉદ્દેશ કયો છે એ જણાવવાનો છે. જોઈએ જવાબ, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતનો અમલ કરવા રાજ્ય સરકારો બંધાયેલી નથી, પરંતુ નીતિ ઘડતરમાં આ સિદ્ધાંતોને કેન્દ્રમાં રાખીને નીતિઓ ઘડવાની અને તેનો અમલ કરવાની રાજ્યની નૈતિક ફરજ છે. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો સૌથી મહત્વનો ઉદ્દેશ તમામને રાજકીય, સામાજિક તેમજ આર્થિક ન્યાય મળી રહે તેવી સમાજ રચનાની સ્થાપના કરવાનો છે. પ્રશ્ન નંબર સાત જોઈએ, મૂળભૂત ફરજ દિન ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ આવશે, મૂળભૂત ફરજ દિન છ જાન્યુઆરી ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ, જોખમી વ્યવસાયમાં કઈ ઉંમરના બાળકોને રોકી શકાય નહીં? જવાબ આવશે, જોખમી વ્યવસાયમાં છ થી ચૌદ વર્ષની નાની ઉંમરના બાળકોને રોકી શકાય નહીં. પ્રશ્ન નંબર નવ જોઈએ, મૂળભૂત હકો કયા કયા છે? તો આપણે જોઈએ જવાબ, મૂળભૂત હકો છ છે, જેમાં પહેલો સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ વિરોધી હક, ચાર ધાર્મિક સ્વતંત્રતાનો હક, પાંચ સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક અને છ બંધારણીય ઇલાજોનો હક. આ રીતે છ હક આપણને પ્રાપ્ત થયા છે. પ્રશ્ન નંબર દસ, મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર કઈ ઉંમરના બાળકોને છે? જવાબ આવશે, મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છ થી ચૌદ વર્ષની ઉંમરના બાળકોને છે. આગળની સૂચના જોઈએ, નીચેના પ્રશ્નોના આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. તો જોઈએ પ્રશ્ન નંબર એક, પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા હતા? જવાબ આવશે સી, ફ્રેન્કફર્ટની સંધિ. પ્રશ્ન નંબર બે, ફ્રેન્કફર્ટની સંધિમાં ફ્રાન્સે કયા પ્રદેશો ગુમાવ્યા હતા? જવાબ આવશે બી, આલ્સેસ અને લોરેન્સ પ્રદેશ.
ત્રીજા નંબરની ખાલી જગ્યા જોઈએ. રશિયાની બોલ્શેવિક ક્રાંતિ ક્યારે શરૂ થઈ હતી? જવાબ આવશે બી, ઈસવીસન ઓગણીસો ને સત્તર. ચાર નંબરની ખાલી જગ્યા, રશિયા જાપાન વચ્ચે ક્યારે યુદ્ધ થયું હતું? જવાબ આવશે એ, ઈસવીસન ઓગણીસો ચારથી ઓગણીસો ને પાંચ વચ્ચે. અગાઉની સૂચના જોઈએ. નીચે આપેલી ખાલી જગ્યામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો આપણે જોઈએ ખાલી જગ્યા પહેલી, માનસરોવર ખાલી જગ્યા પર્વત શ્રેણીમાં આવેલું છે. જવાબ આવશે એ, બૃહદ હિમાલય. બીજા નંબરની ખાલી જગ્યા, સિંધુ નદીની શાખા નદીઓ ખાલી જગ્યા છે. જવાબ આવશે બી, ઝેલમ. ત્રીજા નંબરની ખાલી જગ્યા જોઈએ. અરવલ્લી અને વિંધ્યાચલ પ્રદેશ વચ્ચે ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ આવેલો છે. જવાબ આવશે સી, માળવાનો. ચાર નંબરની ખાલી જગ્યા જોઈએ વિદ્યાર્થી મિત્રો. જમીન માટે ખાલી જગ્યા મૂળભૂત સંસાધન છે. જવાબ આવશે સી, ખેતી. લાંબા સમય સુધી ભેજ ગ્રહણ કરવાની ક્ષમતા ખાલી જગ્યા જમીન ધરાવે છે. તો જવાબ આવશે બી, કાળી જમીન. છ નંબરની ખાલી જગ્યા, પટકોઈ ટેકરીઓ અરુણાચલ પ્રદેશ લુશાઈ ખાલી જગ્યા. સાચો જવાબ આવશે સી, મિઝોરમ. વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ બી જોઈએ. સૂચના, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખવાના છે. પ્રશ્ન નંબર એક, હિમાલય પર્વત શ્રેણીના મુખ્ય વિભાગો કયા કયા છે? જવાબ આવશે હિમાલય પર્વત શ્રેણીના મુખ્ય બે વિભાગ છે. એક ઉત્તરનો હિમાલય પર્વતીય પ્રદેશ અને બે પૂર્વ હિમાલય. જેમાં એક નંબર જોઈએ, ઉત્તરનો હિમાલય પર્વતીય પ્રદેશ. આ પ્રદેશમાં એકબીજીને સમાંતર એવી ત્રણ પર્વત શ્રેણીઓ છે. સૌથી ઉત્તર તરફની પર્વત શ્રેણી બૃહદ હિમાલય કે હિમાદ્રી કહેવાય છે. તેની સરાસરી ઊંચાઈ સાત હજાર મીટર કરતાં વધારે છે. હિમાલયના ઊંચા શિખરો આ પ્રદેશમાં આવેલા છે. અહીં નેપાળ ચીનની સરહદે આવેલું માઉન્ટ એવરેસ્ટ આઠ હજાર આઠસો અડતાલીસ મીટર શિખર વિશ્વનું સૌથી સર્વોચ્ચ શિખર છે. ભારતનું સર્વોચ્ચ શિખર માઉન્ટ ગોડવિન ઓસ્ટિન પણ કે ટુ આઠ હજાર છસો અગિયાર મીટર અહીં આવેલું છે. હિમાલયમાં હિમાલયમાં સિખીલા, જેલાપલા, નાથુલા વગેરે મહત્વના ઘાટ છે. અહીં પ્રખ્યાત પવિત્ર યાત્રાધામ માનસરોવર આવેલું છે. બીજો નંબર જોઈએ પૂર્વ હિમાલય. હિમાલય પર્વત શ્રેણીના પૂર્વ ભાગમાં આવેલી હારમાળાઓ ટેકરીઓ તરીકે પ્રખ્યાત છે. તે ભારતની પૂર્વ સરહદ પાસે આવેલી છે. તેમાં પટકાઈ, નાંગા અને લુશાઈ એટલે કે મિઝો ટેકરીઓ તેમજ ગારો, ખાસી અને જૈન્તિયા ટેકરીઓ આવેલી છે. પ્રશ્ન નંબર બે જોઈએ, મધ્ય હિમાલયમાં કઈ કઈ ગિરિમાળાઓ આવેલી છે? જવાબ જોઈએ, હિમાદ્રીની દક્ષિણમાં મધ્ય હિમાલય અથવા હિમાચલ શ્રેણી આવેલી છે. તેની પહોળાઈ એંસીથી સો કિલોમીટર અને ઊંચાઈ એક હજાર સાતસોથી ચાર હજાર પાંચસો મીટર છે. આ ક્ષેત્રમાં પીર પંજાલ, ધૌલાધાર, નાગટીબા અને મહાભારત શ્રેણીઓ છે. ઉત્તર ભારતના બધા હવા ખાવાના સ્થળો તેમજ જાણીતા યાત્રાધામો આ પર્વત શ્રેણીમાં આવેલા છે. પ્રશ્ન નંબર ત્રણ, ગંગાના મેદાની પ્રદેશમાં કયા કયા શહેરો આવેલા છે? જવાબ આવશે, દિલ્હીની પશ્ચિમે સતલુ સતલુજનું અને પૂર્વે ગંગાનું મેદાન આવેલું છે. તેથી દિલ્હીને ગંગાના મેદાનનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે. આ મેદાનમાં દિલ્હી, આગ્રા, કાનપુર, લખનઉ, વારાણસી, પટના, કોલકાતા વગેરે મોટા શહેરો પણ આવેલા છે. પ્રશ્ન નંબર ચાર જોઈએ, અધાતુમય ખનિજો કઈ કઈ છે? તો જવાબ આવશે, અધાતુમય ખનિજો ચૂનાના પથ્થર, ચોક, એસ્બેસ્ટોસ, અભ્રક, ફ્લોસ્પાર, જીપ્સમ, સલ્ફર, હીરા વગેરે છે. ચૂનાના પથ્થર મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, કર્ણાટક, હિમાચલ પ્રદેશ વગેરે રાજ્યોમાંથી મળી આવે છે. અબરખ આંધ્રપ્રદેશ, રાજસ્થાન, બિહાર, ઝારખંડ વગેરે રાજ્યોમાંથી આપણને મળી આવે છે. પ્રશ્ન નંબર પાંચ જોઈએ, ભારતની જમીનના પ્રકાર કેટલા છે અને કયા કયા છે? તો જવાબ આવશે, ભારતની જમીનોને છ પ્રકારોમાં વહેંચવામાં આવે છે. એક, કાપની જમીન, બે, કાળી જમીન કે રેગુર જમીન, ત્રણ, રાતી જમીન, ચાર, પડખાઉ જમીન કે લેટેરાઇટ જમીન, પાંચ, પર્વતીય જમીન અને છ નંબર રણ પ્રકારની જમીન. પ્રશ્ન નંબર છ જોઈએ, કાપની જમીન કયા કયા રાજ્યોમાં આવેલી છે? જવાબ આવશે, ભારતમાં પંજાબ, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ વગેરે રાજ્યોમાં કાપની જમીન આવેલી છે. કાપની જમીન દેશના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળે છે. તે મુખ્યત્વે ઉત્તરના મેદાનો, કિનારાના મેદાનો અને છત્તીસગઢ બેસિનમાં આવેલી છે.
પ્રશ્ન નંબર સાત જોઈએ. ખડકોના કેટલા અને કયા કયા પ્રકારો છે? તો જવાબ આવશે, ખડકોના મુખ્યત્વે ત્રણ પ્રકારો પડે છે. પહેલા નંબરનો આગ્નેય ખડકો, બે નંબર પ્રસ્તર અથવા નિક્ષેપકૃત ખડકો અને ત્રણ નંબર રૂપાંતરિત ખડકો. જોઈએ, પૃથ્વીના પેટાળમાં અર્ધપ્રવાહી સ્થિતિમાં રહેલો લાવા સપાટી પર આવી સપાટી પર આવી મેગ્મા રૂપે ઠંડો પડે છે ત્યારે આગ્નેય ખડકોની રચના થાય છે. તે પૃથ્વીની આંતરિક ગરમી વડે બનેલા હોવાથી તેમને આગ્નેય ખડકો કે અગ્નિકૃત ખડકો કહેવામાં આવે છે. દાખલા તરીકે ગ્રેનાઇટ. ધોવાણ અને ખવાણના પરિબળોના નિક્ષેપ નિક્ષેપણ કાર્યથી મહાસાગર, સમુદ્ર કે સરોવર જેવા જળાશયોના તળિયે નિક્ષિપ્ત દ્રવ્યોની જમાવટથી બનતા ખડકોને પ્રસ્તર અથવા નિક્ષેપકૃત ખડકો કહે છે. દાખલા તરીકે કોલસો. પૃથ્વીની ભૂસંચલન ક્રિયાને લીધે અગ્નિકૃત અને પ્રસ્તર ખડકોના કન્નર રચના, સ્તર રચના અને બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો રૂપાંતર પામીને જે ખડકો બને છે તેમને રૂપાંતરિત ખડકો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ જોઈએ. રણ પ્રકારની જમીન વિશે ટૂંકનું ટૂંકમાં લખવાનું છે. તો જોઈએ આપણે જવાબ. ભારતમાં રણ પ્રકારની જમીન રાજસ્થાન, ગુજરાત, પંજાબ અને હરિયાણાના શુષ્ક ક્ષેત્રોમાં આવેલી છે. અહીં કેટલીક રેતી મુખ્યત્વે પવન દ્વારા થયેલા સ્થાનિક ખવાણથી ઉદ્ભવી છે, તો કેટલીક સિંધુ ખીણમાંથી ઉડી આવીને જમા થાય છે. કેટલાક ક્ષેત્રોમાં ક્ષારકણોની અધિકતા અને જૈવિક દ્રવ્યોની ઓછપ જોવા મળે છે. અહીં જે વિસ્તારોમાં માટીના કણોનું પ્રમાણ સારું છે અને ક્ષારતા ઓછી છે ત્યાં સિંચાઈની સગવડો થવાથી ખેતી થવા લાગી છે. પ્રશ્ન નંબર નવ જોઈએ. નીચેની કોઈપણ બે સંકલ્પનાઓ સમજાવો. એ ભાબર અને બી ખનિજ. તો આપણે જોઈએ બી એક નંબર જોઈએ ભાબર. શિવાલિકના તળેટી પ્રદેશમાં કંકર પથ્થરોની એક પાતળી પટ્ટી જોવા મળે છે. આઠથી સોળ કિલોમીટર પહોળી આ પટ્ટીને ભાબર કહેવાય છે. તે નદીઓના પ્રવાહને સમાંતર ગોઠવાયેલી હોય છે. બી ખનિજ જોઈએ. નિશ્ચિત અણુરચના, અમુક ચોક્કસ રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મ ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુરૂપ પદાર્થોને ખનિજ કહેવામાં આવે છે. ખનિજોના મુખ્યત્વે બે ભાગો છે. એક ધાતુમય ખનિજો અને બીજી અધાતુમય ખનિજો.
પ્રશ્ન નંબર દસ, બૃહદ હિમાલયમાં કયા પર્વતીય ઘાટ આવેલા છે? તો આપણે જવાબ જોઈએ. ઉત્તરના હિમાલય પ્રદેશમાં એકબીજાને સમાંતર એવી ત્રણ પર્વતીય શ્રેણીઓ આવેલી છે. સૌથી ઉત્તર તરફની પર્વતીય પર્વત શ્રેણી બૃહદ હિમાલય કે હિમાદ્રી કહેવાય છે. તેની સરાસરી ઊંચાઈ સાત હજાર મીટર કરતાં વધારે છે. હિમાલયના ઊંચા શિખરો આ પ્રદેશમાં આવેલા છે. અહીં નેપાળ ચીનની સરહદે આવેલું માઉન્ટ એવરેસ્ટ એ આઠ હજાર આઠસો ને અડતાલીસ મીટર શિખર વિશ્વનું સર્વોચ્ચ શિખર છે. ભારતનું સર્વોચ્ચ શિખર માઉન્ટ ગોડવિન ઓસ્ટિન પણ કે ટુ આઠ હજાર છસો અગિયાર મીટર અહીં આવેલું છે. હિમાલયમાં શિખીલા, જેલાપલા, નાથુલા વગેરે મહત્વના ઘાટ છે. અહીં પ્રખ્યાત પવિત્ર યાત્રાધામ માનસરોવર પણ આવેલું છે. પ્રશ્ન નંબર અગિયાર, નીચેની કોઈપણ બે સંકલ્પનાઓ સમજાવવાની છે. આપણને બે સંકલ્પના આપી છે. જોઈએ એ રેંગોલી રેંગોલિથી, બી બુંદેલખંડ. તો જોઈએ એ રેંગોલિથ. રેંગોલિથ ભૂમિ આવરણમાં ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટી, રજ વગેરે હોય છે, જેને રેંગોલિથ કહેવામાં આવે છે. રેંગોલિથમાં શરૂઆતમાં ફક્ત જૈવિક દ્રવ્યો છે. બી બુંદેલખંડ. માળવાના ઉચ્ચ ભૂમિની દક્ષિણ સરહદે વિંધ્યાચલ ગિરિમાળા અને પૂર્વ સરહદે કૈમૂર ટેકરીઓ છે. અરવલ્લી અને વિંધ્યાચલની વચ્ચે માળવાનો ઉચ્ચ પ્રદેશ છે. તેમાં ચંબલ અને બેટવા મુખ્ય નદીઓ છે. તેનો ઉત્તર પૂર્વ ભાગ એ બુંદેલખંડ કહેવાય છે. પ્રશ્ન નંબર બાર જોઈએ. મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો કયા કયા છે? તો જવાબ આવશે, ખનિજોના મુખ્યત્વે આપણે બે ભાગ બે વિભાગો છે. એક ધાતુમય ખનિજો અને બીજો અધાતુમય ખનિજો. જેમાં ધાતુમય ખનિજોના ચાર પ્રકાર પડે છે. પહેલો નંબર કિંમતી ધાતુમય ખનિજો, બીજો નંબર હલકી ધાતુમય ખનિજો, ત્રીજો નંબર સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો અને ચાર નંબર મિશ્ર ધાતુ રૂપે વપરાતા ખનિજો. ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન, મોલિબ્ડેનમ કે વેનેડિયમ છે. વિદ્યાર્થી મિત્રો, વિભાગ સી જોઈએ, જેની સૂચના છે, નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈપણ ત્રણ પ્રશ્નોના આશરે સાહીઠથી એંસી શબ્દોમાં જવાબ લખવાનો છે. તો આપણે જોઈએ લઘુમતીઓને, પ્રશ્ન નંબર એક, લઘુમતીઓને બક્ષવામાં આવેલ બંધારણીય અધિકારો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ આપણે એ સંપૂર્ણ જવાબ લખેલો છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જવાબ તમે લખીને તમે સરળતાથી યાદ રાખી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ આપણે સંપૂર્ણ એકમ કસોટીનું સોલ્યુશન તૈયાર કરેલું છે, જે તમારી સામે આપણે રજૂ કરીએ છીએ. પ્રશ્ન નંબર ત્રણ, મૂળભૂત હકોની અગત્યતા સમજાવો. પ્રશ્ન નંબર ચાર, શોષણ વિરુદ્ધનો અધિકાર જણાવો, જેનો પણ આપણે સંપૂર્ણ જવાબ લખેલ છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. પ્રશ્ન નંબર પાંચ, નાગરિકોની મૂળભૂત ફરજો વિશે ટૂંકનોંધ લખો. જો તમને આ રીતે પ્રશ્ન પૂછાય તો તમે જવાબ તમારી સામે લખ્યો છે, એ તમે જવાબ લખીને સારા ગુણ મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર છ, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વિશે માહિતી આપો. પ્રશ્ન નંબર સાત, બંધારણ બંધારણીય ઇલાજોના હકને બાબા સાહેબ આંબેડકર કઈ રીતે વર્ણવે છે? પ્રશ્ન નંબર આઠ, ધાર્મિક સ્વતંત્રતાનો હક વિશે જણાવો. પ્રશ્ન નંબર નવ, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હકો વિશે લખો.
પ્રશ્ન નંબર દસ, આરોગ્ય વિષયક નીતિઓ સંબંધી સિદ્ધાંતો જણાવો. વિભાગ ડી, નીચે આપેલા એકથી ચાર પ્રશ્નોમાંથી કોઈપણ એક પ્રશ્નનો ઉત્તર આશરે એકસો વીસથી એકસો પચાસ શબ્દોમાં લખવાનો છે. પ્રશ્ન નંબર એક, પ્રથમ વિશ્વયુદ્ધ માટેના જવાબદાર પરિબળો જણાવો. જેના જવાબદાર પરિબળો વિદ્યાર્થી મિત્રો આપણે લખેલ છે, તમે તમારા વિષયની નોટબુકમાં લખી શકો છો અને જવાબ તૈયાર કરી શકો છો. પ્રશ્ન નંબર બે, રાષ્ટ્રસંઘની રચના અને તેના ઉદ્દેશ્યો જણાવો. પ્રશ્ન નંબર ત્રણ, વર્સેલ્સની સંધિ વિશે ટૂંકમાં લખવાનું છે. પ્રશ્ન નંબર ચાર, આફ્રિકામાં યુરોપ યુરોપિયન દેશોએ કયા કયા પ્રદેશો ઉપર પોતાની સત્તા સ્થાપી હતી? પ્રશ્ન નંબર પાંચ, નીચેના કોષ્ટકમાંથી એશિયા અને આફ્રિકાના દેશોને ઓળખીને તેને વિભાજિત કરવાના છે. કૌંસમાં આપણને દેશોના નામ આપ્યા છે, જેમાં Bharat, Sri Lanka, Cape, Algeria, Myanmar, Tunisia, Iraq, Kuwait, Morocco, Congo, Saudi Arabia અને ઇજિપ્ત. અહીંયા આગળ આપણે જોઈએ એશિયાના દેશો, જેમાં Bharat, Sri Lanka, Myanmar, Iraq, Kuwait અને સાઉદી અરેબિયા છે. જ્યારે આફ્રિકાના દેશોની અંદર Cape, Algeria, Tunisia, Morocco, Congo અને ઇજિપ્ત છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ એકમ કસોટીનું સોલ્યુશન જોયું છે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો તમે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તમે જરૂરથી કરશો. આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને વધુમાં વધુ લાઇક કરો અને શેર કરો. Thank you. વિદ્યાર્થી મિત્રો, આ એકમ કસોટીની પીડીએફ ફાઇલ મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપ્યો છે એ નંબર ઉપર તમે મેસેજ કરશો તો તમને વિનામૂલ્યે પીડીએફ ફાઇલ મળી જશે. Thank you.